જોઈ લ્યો મિત્રો, અહીંયા ભાત ને બધું ઢોરાઈ ગયું છે. આ વિખેર કરી નાખ્યો. કોકને એમ લાગે કે આ મીંદડીએ ઢોર્યું હોય, પણ મીંદડી નથી ઢોર્યું, આ એવડા એવડા મીંદડાએ ઢોર્યું છે.
મીંદડે જ દોર્યું, આ બુધિયાએ દોર્યું.
ડાયરેક્ટ આમાં હાલતો હતો ને તો પગમાં આવ્યું તો આ બધું છે ને અહીંયા ઢોરાઈ ગયું. આમ જોઈ લ્યો તમે.
વળી માં નેવરી થઈ જાય તો પાછી
હવે મેં આ એટલું તો વારી તો નખાય ને મમ્મી.
માં વળી હુઈ ગઈ તો અપ થતું હતું કે ખાટલા ઉપર હુઈ ગઈ હતી જટી હુતી કેમ?
તો મિત્રો હે ને જા હું
ખીર ને બધું બધું ઉડાડી નાખ્યું બધું એને.
મારે હો ભલે હું વિડીયો ચાલુ કરું તો મને એક ફાયદો પડે કે મને મારી ના હગે એટલા માટે હું વિડીયો ચાલુ કરું ને તો જો હવે ઉપાડી.
આમ તો જો પણ હાવ નવરી ના નો થવા દે લે મને હાવ.
એક મહિનામાં સ્પ્રે હે ને મારે જો એટલા સ્પ્રે ખાલી કરી નાખ્યા હે, તમે આમ જોઈ શકો, એટલા સ્પ્રે ખાલી કર્યા હે એક જ મહિનામાં.
તોય ગંધાય બધાય
જોવો આ એટલા તો અત્તર છે, હજી ઘણા બધા હે એ તો મેં જવા દીધા, પણ હવે આ લગભગ મહિનો દી જ થયો. મહિનો દીમાં હે ને એટલા સ્પ્રે મેં ખાલી કરી નાખ્યા. હવે મારી મમ્મી કહે કે આ તું છોકરીઓ પટાવવા હાટું ઈ કે એટલા બધા સ્પ્રે મારે કે કઈ ખબર નથી પડતી. તમે તને એવું લાગે કે હું છોકરીઓ પટા જાઉં એટલે એટલા સ્પ્રે મારું?
રામ જાણે છોકરી પટાવા જતો હોય ને હા સ્પ્રે ગંધાય એટલા બધા શરીરનો પસીનો હોય તો ચાટવું પડે.
તો એવું ના હોય. એટલે મિત્રો એવું છે કે આમ શરીર થોડુંક હેવી રહ્યું, અને બીજી વસ્તુ એ કે મને શોખ છે અલગ અલગ વસ્તુ આમ સુગંધ આવતી હોય ને તો મને શોખ મજા આવે, આપણા આમ માઇન્ડને મજા આવે એટલા માટે હે ને આમ બધા સ્પ્રે છે ને અલગ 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 યુઝ કરવાનો.
કામ કરવું ઉકલે.
આમાં તો ઘણા એવા છે કે આમ મજા આવે કામ કરવું એટલે આમ મજા આવે. તમે આમ ક્યાંક ગયા હોય તો આમ સારું, કોઈ માણસને ખરાબ વસ્તુ ના લાગે કે ભાઈ આ હે ને આમ તો જો ભાઈ આનો પસીનો ને ગંધાય, એટલા માટે હે ને આમ મજા આવે એના જેમ. બીજી વસ્તુ મમ્મી એ છે કે મને હે ને ઘણા જણાએ મિત્રો કીધું, કારણ કે હું હે ને વધારે પૂરતા સ્ટ્રોંગ સ્પ્રે છાંટું, તો સ્ટ્રોંગ સ્પ્રે છાંટું ને તો મને ઘણા જણા એમ કે ઓહો ભાઈ તું કે અહીંથી જવા દે, તો કોકને તો સ્પ્રે છાંટીને આવ્યું હોય ને તોય તકલીફ પડતી હોય.
મને જ નથી ગમતી શું, મને જ નથી ગમતી.
હે તો ન ગમે તો હવે મારે શું કરવા જવું કે આપને તો હે
તું છે જ ને એટલે મને ઘરમાં કંટાળો આવે.
ઓહો હો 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 હો. આજ સવારના પોરમાં શું કર્યું ખબર? આ બેહીન એ કે સ્પ્રેમાં કે થોડું થોડું વધ્યું છે એ કે ત્યાં એ બધા સ્પ્રેને એક એકના ઢાંકણા ખોલી ખોલી અને એને અહીંયા એના આ શરીરમાં મારવા માંડ્યા આખે કે. અને સવારના પોરમાં એને આ બધા સ્પ્રેનો સુગંધ ભેગી થઈને પછી કોઈ ગંધાણું તમે વાત ના પૂછો. હાવ સ્પ્રે હે ને બહુ લગાડાય નહીં. ઘણી ફરી આ સ્પ્રે ઉપર તો મને ઘણા બધા પ્રશ્ન કર્યા છે ઘણા જણાએ કે આ સ્પ્રે બહુ લગાડાય નહીં, કે સ્પ્રે લગાડો ને તો તમારે એમ થાય કે ભાઈ આમ કોક શું કહેવાય ઓલા તમને વશમાં કરી એવી વસ્તુ કે અત્તરને ના છટાય. સ્પ્રે તો લગાડાય પછી કે ને આ તમે જે અત્તર છાંટો ને અત્તર ના છટાય કે, કારણ કે માણસ છે ને તમને કોક કે નજર લાગી જાય તમારી કોકને ઓલા તમારા ઉપર કોક નજર લાગી જાય એના જેવું કે.
ચંદન નો ચડે, ચંદન ચંદન નું હોવું જોઈએ.
હે ચંદનનું ચંદનનું લેવા ગયા
હમ ચંદન નું ભગવાને છાંટતા.
ચંદનનું તો આપણે ક્યાં ભગવાન જેવા છીએ?
હા, આપણે ભગવાન નથી, ભગવાન નો અંશ તો છીએ.
હા એ વાત સાચી લ્યો. એટલે મિત્રો કોક કોકને એવું હોય કે અમારે છે ને સ્પ્રે ના લેવાય, તો એનું કઈ કારણ મને ખબર નથી પડતી કે એને સ્પ્રે ના લેવાય. હવે એ કે અમારે સ્પ્રે ના લેવાય કે તું કે સ્પ્રે થાય ને તો એ કે મને એ કે દેજે, કે બે ત્રણ જણા તો એ મને એમ કીધેલું હે કે હવે એ કારણ શું કઈ ખબર નથી પડતી.
એમ કરીને જો, એમ કરીને જોતો હોઈશ, એમ કરીને.
હે <laughs> એવું ના હોય મમ્મી, કોકને હોય.
જોતો હશે.
હવે કોકને એવી હે ને આમ આડી હોય, કોકને આડી હોય સ્પ્રે સ્પ્રે ના હોય ને તો કોકને મિત્રો આડી હોય કે ભાઈ હે ને મમાથી આ સ્પ્રે ના લેવાય.
એવું મેં ક્યાં સાંભળ્યું છે? એવું મેં ક્યાં સાંભળ્યું નથી.
કોકને ભાઈ તમે ઓલું વાત સાંભળી હોય કે અમારું અમારે હે ને ઘોડી માથે ના બેહાય, ઘોડા માથે ના બેહાય, તો લગ્ન કરો તો હું એમને એમ રખડો, એના જેવી વસ્તુ હે.
કાળી દોરી ન લેવાય, ગરી ન લેવાય, ઘણા એવું હોય.
હે હું કેમ અમે?
કાળી દોરી ન લેવાય, પછી ઓલી ગરી આવે એવું ગરી ન લેવાય.
હા હા,
કોક લઈ દે ને તો વપરાય.
એટલે એવું બધા અમે માન્યતા હે, પણ હવે એવી વસ્તુ હું હવે આનો કોક સમજાય કે નીચે પડેલું ના ખવાય, સ્પ્રે ના લેવાય, ઓનું ના લેવાય, તો ભાઈ એ ના લેવાય તો કરવું શું કયો હવે?
માને તો છે
તોય માણસ લઈ લઈને વાપરે જ છે અત્યારે, મોજ કરે બધા.
તો ન છટાય, તો ન છટાય, ન લેવાય તો ન છટાય.
હે સવાર ગયો તો નાઇટ ડ્રેસ પહેરીને જોબ ઉપર, તો નાઇટ ડ્રેસ પહેરીને ગયો તો પાછો મોકલ્યો એ કે સાહેબ આવે એ કે નવા કપડાં પહેરતો હોય, તો મેં આ નવા કપડાં ઠપકારી લીધા. આમ જો નવે નવા હજી લીધા જ છે, ડાયરેક્ટ ઠપકારી લીધા. હવે પાછા અત્યારે પાછું મેં ફોન માર્યો, મેં કહું હવે હું કાઢીને આવું, મેં કહું નવા કપડાં થઈ ગયા. ના સાહેબ બહુ પછી આવવાના છે. એક તો હવે ગરમી છે, તમને ખબર જ છે કે આમાં ભાઈ કેમ પહેરવું ગમે. હા આખો દી આપણે એક તો ભાઈ ખુરશીમાંથી બેઠા હોય ત્યાં, અને ત્યાં પછી આપણે આમ વધારે હવે કમ્ફર્ટેબલ ના મજા આવે, હું એટલા માટે આપણે દેશી પહેરીને જાય.
બધે માટે હું કે એસી નંખાઈ દે ગુજ્યા અહીંયા.
મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. એને પાછું અમારે લગભગ પાછું હમણાં છે ને કેટલા થોડાક દિવસ ત્યાં તો આમ ને આમ કન્ટિન્યુ હે ને અમારે રખડ રખડવાનું જ થાય, કારણ કે હમણાં છેલ્લા ત્રીસ તારીખ લગીને આમ ને આમ એને કન્ટિન્યુ રખડવાનું જ થાય, કારણ કે હમણાં એને બહુ ટાઈમ નથી મળતો અને ભેગું નથી થતું, એટલે vlog હું આમ ઓછો બનાવી શકું છું. તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. Bye bye.